નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. ગુજરાતને નવું મંત્રીમંડળ અને સરકારને નવું મંત્રીમંડળ મળી ગયું છે. dhavalbhai patel આપણી સાથે છે, સાંસદ, એમની સાથે વાત કરવી છે. ધવલભાઈ, પહેલાં તો દક્ષિણ ગુજરાતને સારું એવું કદ મળ્યું છે, જે એક્સપેક્ટેડ હતું એ બધા ચહેરાઓથી અલગ નેતાઓને સ્થાન મળ્યું છે, એ વિષય પર શું કહેવું છે? ગણદેવીના ધારાસભ્ય છે, બીજા અલગ અલગ નેતાઓને સ્થાન મળ્યું છે.
પૂરા દક્ષિણ ગુજરાતની અંદર અને ગુજરાતની અંદર બધું સારું બેલેન્સ રીતે મંત્રીમંડળનું આ જે વિસ્તરણ થયું છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતની પણ વાત કરીએ તો અમારા કનુભાઈ દેસાઈ આટલા એક્સપિરિયન્સ છે અને આગળ નાણામંત્રી તરીકે સેવા આપી છે. નરેશભાઈ પટેલ જે આદિવાસી સમાજના મોટામાં મોટા નેતા તરીકે ગણાય છે, એમને પણ પાછા લાવ્યા છે. સાથે સાથે આપણા યુવામાંથી હર્ષભાઈ સંઘવી અને જયરામ ગામિત સાહેબને પણ પણ એમનો વિશ્વાસ મૂક્યો છે અને ઈશ્વરભાઈ એ પણ એકદમ એક્સપિરિયન્સ છે, એમને પણ લાવ્યા છે. એટલે યુથ અને એક્સપિરિયન્સનું મિક્સ આજે લાવ્યા છે. અને સૌથી મોટી વાત કે અમારા હર્ષભાઈ સંઘવી જે યુવા છે અને એમને સંગઠનનો નાના કાર્યકર્તાનો અનુભવ છે, યુવા મોરચામાં કામ કર્યું, ભારતીય જનતા પાર્ટીમાં અલગ અલગ દાયિત્વ નિભાવ્યું, સાથે જ પછી ધારાસભ્ય તરીકે પહેલાં અને પછી ગૃહમંત્રી તરીકે સેવા આપી, સ્પોર્ટ્સ ખાતું સંભાળ્યું, એવા અલગ અલગ ખાતા સંભાળ્યા ત્યારે એમણે પુરવાર કર્યું કે એકદમ યોગ્ય વ્યક્તિ છે. એના માટે હમણાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી અને અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે એમને આપણા ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી બનાવ્યા છે. એ જ બતાવે છે કે મોદી સાહેબ યુવાનો પર કેટલો વિશ્વાસ રાખે છે.
હમ દક્ષિણ ગુજરાતના જો આટલા બધા નેતા છે, આદિવાસી વિસ્તારોને શું મળશે? કારણ કે અત્યાર સુધી પ્રભુત્વ હતું એવું નથી, પ્રફુલભાઈ પણ છે, આમ તો બીજા બધા નેતાઓ પણ છે, પણ આદિવાસીઓના જે પ્રશ્નો છે મંત્રીઓ બનવાથી એ બદલાશે ખરી?
જી, એક સારી વસ્તુ જે આ મંત્રીમંડળ વિસ્તરણમાં જોવા મળી છે, જે અમારું ઉમરગામથી અંબાજી લગીન જે આદિવાસી પટ્ટો છે, તમે જેમ જુઓ કે આ મંત્રીમંડળ વિસ્તરણ થયું એમાં બધા જ રીજનને પ્રતિનિધિત્વ આપવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાતમાંથી પીસી બરાંડાજી જે અમારા આદિવાસી સમાજમાંથી આવે છે, એ રીતે દાહોદમાંથી રમેશ કટારાજી અને દક્ષિણ ગુજરાતમાંથી જયરામભાઈ ગામિત અને નરેશભાઈ પટેલ. એટલે પૂરું આદિવાસી પટ્ટી કવર કરી છે ને આ બધા લોકો ત્યાંની સ્થાનિક જે આદિવાસી સમસ્યા હોય, આકાંક્ષા અને અપેક્ષા શું છે એ સમજે છે. એને જોઈને અમારા આદિવાસી સમાજનો સારામાં સારો વિકાસનું કામ અમારી સરકાર કરી રહી છે. આગળ પણ સારી રીતે થાય એના માટે જે પહેલાં બે મંત્રી હતા, હવે અમારા આદિવાસી સમાજમાંથી ચાર મંત્રી કરી.
ચાર મંત્રી છે. હમ ધવલભાઈ, આખું મંત્રીમંડળ તમે એને ઓવરઓલ કેવી રીતના જુઓ છો કે શું બદલાવ લાવી શકે? આનાથી અપેક્ષા શું છે તમારા મંત્રીમંડળ?
જી, જે ઓવરઓલ આપણું જે મંત્રીમંડળ આવ્યું છે એ એક્સપિરિયન્સ અને યુથ એનું મિક્સ છે. આપણા જે એક્સપિરિયન્સ લોકો છે, જે યુવાનો આ ટીમમાં જોડાયા છે, એમને સારું મેન્ટરશીપ પણ આપશે અને જે નરેન્દ્ર મોદી સાહેબ વિકસિત ભારતનો સંકલ્પ લઈને ચાલી રહ્યા છે એમાં ગુજરાત એકદમ અગ્રેસર ભૂમિકા નિભાવે છે. તો વિકસિત ગુજરાત બનાવવા માટે આ જે નવું કેબિનેટ આવ્યું છે પૂરા ગુજરાતનો સારામાં સારો વિકાસ કરે એવું હું જોઈ રહ્યો છું.
વિપક્ષ એવું કહે છે કે જેના પત્તા કાપ્યા છે, જેને કાઢ્યા છે, એ નેતાઓને કેમ કાઢ્યા, મંત્રીઓને અચાનકથી કેમ રાજીનામા અપાય, એના પણ કારણ આપો.
એવું નહોતા હોતું. બધા જ અમારા જે મંત્રીઓ છે એમને તક આપવામાં આવે છે. સાથે જે અમારા સંગઠનની એવી નીતિ હોય છે, અમારે રાષ્ટ્રીય ટીમ યોગ્ય માણસને યોગ્ય રીતે અમે અલગ અલગ જિમ્મેદારી આપતા હોઈએ છીએ. આ જે મંત્રીઓ છે જે હવે બીજી ભૂમિકામાં આવશે એમને બીજી જ જિમ્મેદારી સોંપવામાં આવશે. બીજી સંગઠનની જિમ્મેદારી હોય, રાષ્ટ્રીય લેવલની હોય, રાજ્ય લેવલની હોય, એમાં અલગ અલગ જિમ્મેદારી, કારણ કે અમે અમે બધા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે, એમને અલગ સમય પર અલગ અલગ કાર્યવાહી અને અલગ અલગ જિમ્મેદારી આપવામાં આવતી હોય છે.
Thank you so much Dhavalbhai, તમે અમારી સાથે વાત કરી એ બદલ. અને આ હતા dhavalbhai patel. બહુ જ બધા પ્રશ્નો આદિવાસી વિસ્તારોના જે છે, હવે તો ચાર મંત્રીઓ બની ગયા છે, પણ એ ચાર મંત્રીઓ બનવાથી એ પ્રશ્ન સોલ્વ થશે કે કેમ એ મોટા પ્રશ્ન છે. કારણ કે મંત્રીઓ બનવાથી કે પછી તમે તમારા પદ બદલાઈ જવાથી તમે કામ કરતા થઈ જાવ એવું હોતું નથી. આ મંત્રીઓએ અત્યારે શપથ લીધા છે કે અમે શપથ લઈએ છીએ કે ગુજરાત માટે જે સારું હશે એ કરીશું, ખરેખર એ કરે તો ગુજરાતમાં કંઈક સારું થાય. તો આદિવાસી વિસ્તાર જે એમણે કહ્યું કે અંબાજીથી ઉમરગામનો એ આખો પટ્ટો છે, એ ઉમરગામથી અંબાજી સુધી બધી જ જગ્યાએ આટલા મંત્રીઓ બન્યા પછી કામ સારા થાય તો જોવાનું રહ્યું.